નમસ્કાર દર્શક મિત્રો, એડી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપની સાથે આરડી વઘેલા. જોઈએ આજના મુખ્ય સમાચાર. ઉમરવાડા ગામમાં મતદાન યાદી સુધારણા માટે SIR વિશેષ કેમ્પ સફળતાપૂર્વક યોજાયો. ઉમરવાડા ગામમાં ચૂંટણી કમિશન દ્વારા જાહેર કરાયેલા સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન SIR કાર્યક્રમ અંતર્ગત મતદાન યાદી સુધારણા માટે વિશેષ કેમ્પનું આયોજન પ્રાથમિક શાળા ખાતે કરવામાં આવ્યું હતું. ગામના નાગરિકોને મતદાન યાદીમાં નામ ઉમેરવા, વિગતો સુધારવા તથા જરૂરી દસ્તાવેજોની ચકાસણી માટે માર્ગદર્શન અને સહાય પૂરી પાડવાનો મુખ્ય હેતુ રાખી આ કેમ્પ યોજાયો હતો. કેમ્પનું સંચાલન ઉમરવાડા ગ્રામ પંચાયતના સરપંચ ઇમ્તિયાઝ માકરોડ, સામાજિક કાર્યકર જુનેદ પાંચભાયા તથા ગામના બીએલઓ ભાર્ગવ પટેલ, રશ્મિકાબેન પટેલ અને જલ્પાબેન સુખરિયાના સક્રિય સહયોગથી કરવામાં આવ્યું. ઉપરાંત અંકલેશ્વર તાલુકા પંચાયત ન્યાય સમિતિના અધ્યક્ષ શ્રીમતી સુરેખાબેન પણ સંયોજકમાં મહત્વની ભૂમિકા નિભાવી હતી. કેમ્પ દરમિયાન ફોર્મ ભરવાની પ્રક્રિયા સરળ અને તે માટે વિશેષ વ્યવસ્થા ઊભી કરવામાં આવી હતી. નાગરિકોની વિગતો ચોકસાઈથી ભરાય અને જરૂરી દસ્તાવેજોની ચકાસણી ઝડપથી પૂર્ણ થાય તે માટે સમગ્ર ટીમ દ્વારા સુચારુ આયોજન કરવામાં આવ્યું. સ્થાનિક સામાજિક કાર્યકરો જેમ કે જુનેદ પાંચભાયા, ફારૂક ભેયાત, ફિરોજ પટેલ, ફઝલુર પટેલ, ઇમરાન માકરોડ, ઇમરાન દેસાઈ, સરફરાઝ ભેયાત, સરકાર મુલ્લા, હનીફ મુલ્લા, સિરાજ મુલ્લા, અમૃત વસાવા, રાજુ વસાવા વગેરે કાર્યકરોએ સક્રિયપણે ભાગ લઈ ગામજનોને માર્ગદર્શન આપ્યું અને જરૂરી સહાયતા પૂરી પાડી હતી. નાગરિકોના ઉત્સાહભર્યા પ્રતિસાદને કારણે SIR વિશેષ કેમ્પ સફળતાપૂર્વક પૂર્ણ થયો હતો. ગામ સ્તરે મતદાર જાગૃતિ વધારવા માટે ચૂંટણી પ્રક્રિયાનું વધુ માર્ગદર્શક બનાવવા તરફનો આ પ્રયાસ પ્રશંસનીય ગણાયો છે. એડી સાથે રિપોર્ટ જયેશ પ્રજાપતિ, અંકલેશ્વર.
એક જ મિનિટ.
આમાં તમારા નામ આ છે ને, જો આમાં લખવાનું તમારા છોકરાના, આ તમારે.
ભાઈ, બરાબર કેવો દેખાય જો તો ખરો.
એના એના પપ્પા આમનો આમનો લખી.
અને આમાં તો પેલા ઘડિયામાં છે એ લોકોના નામ.